આજ તો જીનુનો ઓર્ડર હતો બટેટાનું શાક. હા, તો પછી મેં બટેકાનું શાક કર્યું અને પછી મેં જીનુને રેડી કરી, તો મને કહે કે મારે રીલ શૂટ કરવી છે. હવે રીલ શૂટ કરવામાં રહ્યા ને ત્યાં તો શાક બળી ગયું. તો જીનુ કહે, મમ્મી, જેવું થયું એવું તું ટિફિનમાં ભરી દે. જો જીનુને મૂકીને આવીને ત્યાં મારું પાર્સલ આવી ગયું. અને અમારી વાડીમાં છે ને નકરા રીંગણા ન આવે, લસણ કાંદા બધું આવે. મારે ખાવાનું છે, ખાઈને પછી કચરા પોતા કરવાના, બાજરો દળાવવા જવાનું છે. પણ ત્યાં છે ને મહેમાન આવી ગયા, પછી કોણ જાય? કોઈ ન જાય. હવે મહેમાન હારે સોડા પીવાની છે. મજા આવી ગઈ, વાતો કરી, અગાશીમાં આટા માર્યા અને સ વાગી ગયા. અને અમારા બેન જોવો, મહેમાન ગયા ને પછી બાજરો દળાવવા ગઈ અને સને આખા રીંગણાનું શાક કરવાનું હતું. રીંગણામાં પાછું જોવું પડે, નકર તો હા તો આમાં કાંઈ નક્કી ન કહેવાય, હારો હાર બફાઈ જાય. શાક તો ગેસ ઉપર બની ગયું, પણ રોટલા છે ને ચૂલા ઉપર કરવાના હતા. ચૂલો હળગાવવાનો, રોટલા કર્યા રોટલા કર્યા એ તો ઠીક, પણ રાસ્તો જો એનું ટિફિન ભરીને ઉપડ્યા. હું જાઉં ભાઈબંધના કારખાને જમણ ભાતું કરવા. અને આજ કમેન્ટમાં કહેજો, તમે જમણ ભાતું કરો કે કેમ? હું તો હવે હું નાની હતી ને ત્યારે કરતી, અત્યારે હું કોની હારે કરું? અહીંયા કોઈ વજૂદ નહીં, બોલો લ્યો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.